ચાલો, પાંચમો પાંચ પાઠ છે લપલપિયો કાચબો.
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 એમાં છે ને જળચર પ્રાણીઓ આવે છે.
જજે.
શું આવે છે? જળચર પ્રાણીઓ.
જળચર.
તો આમાં છે ને જળચર પ્રાણીઓના નામ આપેલા છે, તો આપણે જોશો.
હા.
તમે મને કહો છો આ કયું છે હો.
આ છે
મગ.
ઊભા તો રે, ઊભા રે, ઊભા, શાંતિ શાંતિ. સરસ, લ્યો. ચાલો, આ શું છે?
જળબિલાડી.
બિલાડી.
જળબિલાડી.
શું છે?
જળ બિલાડી.
Very good. પછી આ શું છે?
જળ ઘોડો.
જળઘોડો.
જળ ઘોડો, સરસ. પછી આ શું છે?
મગર.
શું છે?
મગર.
હા, મગર. મગર નહીં હો, મગર. પછી આ શું છે?
કાચબો.
હમ પછી આ
જળસાપ.
જળ સાપ, વેરી ગુડ. પછી આ
વેલ.
વહેલ માછલી છે. શું છે? Very good. પછી આ શું છે?
દેડકો.
હમ આ
ડોલ્ફિન.
Dolphin, very good. આ શું છે?
પેંગ્વિન.
પેંગ્વિન ક્યારે ખબર છે કોઈને?
હા,
ટીચરને ખબર.
ક્યારે?
બરફમાં.
બરફ.
હા, ઠંડો પ્રદેશ હોય ને ત્યારે. સરસ. પછી આ શું છે?
આ ઓક્ટોપસ.
ઓક્ટોપસ.
ઓક્ટોપસ, very good. જોયું તમે કોઈ ઓક્ટોપસ?
નહીં.
કોઈને જોયું?
નહીં. ટીચર, અમે સુરત જતા હતા ને તઈ જોયું.
શાર્ક.
જોયું તો ઠીક, સરસ હો.
ટીચર, ટીવીમાં દેખાય.
હા, ટીવીમાં જોયું હોય.
અમે અમે
પછી આ શું છે?
શાર્ક માછલી.
ચાર ક્યારે જોયું?
હમ આ શું છે?
સુરત.
શાર્ક માછલી.
માછલી.
પછી આ
સીલ.
સીલ.
સીલ, વેરી ગુડ. પછી આ શું છે?
વોલરસ.
વોલરસ.
વોલરસ. શું છે?
વોલરસ.
તારા માછલી.
આ તારા માછલી, વેરી ગુડ.
તારા.
પછી આ
ઝીંગા.
ઝીંગા. સ્ટિંગરે.
સ્ટિંગરે, વેરી ગુડ. પછી આ શું છે?
જેલીફિશ.
જેલીફિશ.
જેલીફિશ, સરસ. પછી આ
છીપલું.
છીપલું.
છીપલું. આ શું છે?
ઈલ.
ઈલ.
આ
ફીફર.
કીવર.
સ્કીવાડ. શું છે?
શિવર.
સ્કીવાડ. આમ જુઓ તો લાકડા જેવું લાગે હો સ્કીવર્ડ. આ શું છે?
શંખ.
શંખ.
શંખ. શંખ તમે જોયો કોઈ?
હા.
આ જીવતો હોય કે મરી ગયેલો હોય? આમાં જીવ જંતુ, હા, એની અંદર જીવાત હોય એ તમે જોઈશ કોઈ દી?
જીવતો. નહીં.
જીવતો શંખ હોય ને એમાં અંદર હોય. આ જીવતો શંખ હોય હો, એટલે એને આપણામાં પ્રાણીઓમાં લખ્યું છે. પછી આ શું છે?
પરવાળું.
પરવળ.
પરવાળું, વેરી ગુડ. પછી આ?
માછલી.
માછલી.
હા, માછલી. પછી
જળકુકડી.
જળકડી.
ઝાડકુકડી, વેરી ગુડ.
સુગલ.
સિંગલ. શું છે?
સીગલ.
પછી
ક્રિલફિલ.
ક્રિલફિશ, વેરી ગુડ. આ બધા શું હતા?
જળચર પ્રાણીઓ.
જળચર.
Very good.